લખતર શહેરમાં હોળી તથા ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. લખતરના ભૈરવપરા વિસ્તાર, વડવાડી શેરી, ઉગમણા આથમણા દરવાજા, મફતિયાપરા વિસ્તાર અને ખાસ કરીને પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે હોલિકા દહન કર્યું હતું. હોલિકા દહન એટલે આસુરી શક્તિ ઉપર દેવી શક્તિનો વિજય. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ભક્ત પ્રહલાદને આગમાં દહન કરવા માટે તેની બહેન હોલિકા પ્રહલાદને ખોળામાં બેસાડીને ચિતામાં બેસી ગઈ હતી. હોલિકાને વરદાન હતું કે અગ્નિ તેને બાળી નહીં શકે, પરંતુ પ્રહલાદની ભક્તિના કારણે પ્રહલાદને આગ સળગાવી ન શકી અને વરદાની હોલિકાનું આગે દહન કર્યું હતું. ત્યારથી હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે. લખતર પંથકમાં ઉત્સાહભેર હોળી ધૂળેટીનો પર્વ ઉજવાયો હતો.
લખતર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લખતર શહેરના ભૈરવપરા વિસ્તાર, ઉગમણા આથમણા દરવાજા, વડવાળી શેરી તથા પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. આસુરી શક્તિ પર દેવી શક્તિનો વિજય એટલે કે હોળીનો તહેવાર. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ ભક્ત પ્રહલાદને મારવા માટે તેની બહેન હોળિકા, કે જેને અગ્નિ બાળી શકે નહીં તેવું વરદાન હતું, તે પોતાના ખોળામાં પ્રહલાદને બેસાડીને ચિતા પર બેસી ગઈ હતી. પણ પ્રહલાદની ભક્તિના કારણે પ્રહલાદને કંઈ થયું નહોતું અને હોળિકા આગમાં બળી ગઈ હતી. ત્યારથી લઈને હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં હોળીના દિવસે નવ દંપતી, નવયુગલ કે જેને લગ્ન બાદ પહેલી હોળી હોય તે પોતાના લગ્નનો શણગાર સજીને હોળીના દર્શન કરવા આવે છે. તથા આધુનિક યુગ આવતા બધું વિસરાતું જાય છે. પહેલાંના સમયમાં ગ્રામીણ વિસ્તારોમાં જે જગ્યા પર હોળી પ્રગટાવવાની હોય તે સ્થાન પર જમીનમાં ખાડો કરીને માટલી દાટવામાં આવે છે અને તે માટલીમાં 7 અલગ અલગ ધાન રાખવામાં આવે છે. તો જે અને બીજા દિવસે તે માટલી જમીનમાંથી કાઢીને તે ધાનની ગામમાં પ્રસાદી રૂપે વહેંચણી.
GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.